જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. વાગ્યા હતા આઠ ને આઠ વાગે આપણે જાગી હતા અને જાગીને વ્લોગ કરી દીધો તો સ્ટાર્ટ. આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ એકદમ મજામાં જ છીએ. તો ચલો, વગર સમય ગમે ફટાફટ કરી લઈએ બ્રશ અને જવાનું છે આજ ગામમાં, કેમ કે આજ છે છવ્વીસમી જાન્યુઆરી. તો જઈએ ગામમાં શાળાએ. તો ચલો ફટાફટ કરી લઈએ બ્રશ. બ્રશ કરીને થોડા ફ્રેશ થઈ જાય, ફ્રેશ થઈને જઈએ ફટાફટ શાળાએ. તો ડુંગળી બીજી આપણે સોલી રહ્યા હતા, ડુંગળી બીજી સોલીને થઈ ગયા હતા આપણે ફ્રી. તો હવે જવાનું છે ગામમાં, કેમ કે આજથી છવ્વીસમી જાન્યુઆરી. તો ચલો ફટાફટ હવે જઈએ ગામમાં.
થરથર કાપે, થરથર કાપે, વાળામાં વાછરડા કાપે, કૂબામાં બાળકડા, મારા ઊભો વેટે, તોરું લૂંટારા ઊભો વેટે. કાચી હોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ચાર ચરણતી ચારણ કન્યા, વાહન ભૂંડી ચારણ કન્યા, જોબનવતી ચારણ કન્યા. એથી ભાગ્યો, એથી ભાગ્યો, સિંહ તારો ગર્ભિત અર્થઈ તું મારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો.
જોરદાર તાળીઓ. ચૌદ વર્ષની ચારણ કન્યા અને જંગલના રાજા સિંહને ભગાડે, આ કઈ
ના ના, હારા લાગ.
આ આપણે દારૂ પીતો હોય એના પરિવાર વિશે જોયું. હવે પરિવાર નંબર બે. પરિવાર નંબર ત્રણ, બુધાલાલ વાળો.
રેડી. પોતાને લાજ નહીં કઢાતી ન્યા.
ભાઈ, હસવાની જરૂર નહીં હો, આ નવી ફેશન છે. આ તમને કહી દઉં પાછું, એમ ના કહેતા કે ભાઈ સાડી નીકળી ગઈ, ફેશન છે.
રૂપિયો આપો ને. પ્રેમથી જાય છે. કોને આપ્યો? મારી પાસે પૈસા નથી. તો છોકરાને કોણ આપશે? તો નથી તો તમે શું કરશો? મારી પાસે બુધાલાલ ખાવાના પૈસા છે. તો મને પરણીને કેમ લાવ્યા? તો બુધાલાલનો બની ગયો. તો બુધાલાલ છોડી દો. નહીં છૂટે, સમજી? ચૂપ.
હવે આ ત્રણેય પરિવારમાં અલગ અલગ વ્યસન કરતા લોકો હતા.
લે લે, હાડી નેહરી જી.
એક દારૂ પીતો હતો, એક બુધાલાલ ખાતો હતો, એક બીડી પીતો હતો.
એટલે ભક્તિનો રંગ આવશે.
એનાથી એમના બાળકો પર ખરાબ અસર પડતી હતી, બાળકો ભણતા હતા. હવે શું થાય છે, આ ત્રણેય પરિવાર એક દિવસ લગ્નમાં ભેગા થવાના હોય છે. હવે આપણે એ જોઈએ કે હવે આગળ શું થાય છે.
હેલો, નમસ્કાર. હું બેંકમાંથી વાત કરું છું. તમારા ફોનમાં જુઓ, એક ઓટીપી આવ્યો હશે, તે આપો. એ હોભળો છો, આ કોક તમારી ટોપી માંગે છે. લો આ ફોન, કરો વાત. હલો, બચારો ટાઢે મરતો હશે. હેલો સર, હું બેંકમાંથી વાત કરું છું. તમારા ફોનમાં જુઓ, એક મેસેજ આવ્યો હશે, તેમાં ચાર આંકડાનો એક ઓટીપી હશે, તે આપો. સરકાર તરફથી તમારા ખાતામાં બે હજાર રૂપિયા જમા થવાના છે. હે, શું વાત કરો છો? એ ડોહી, મારા શોખમાં લાવ. લો, લખો સાહેબ. જી, બોલો સર. ચાર એક બે અને ત્રણ. Okay, thank you sir. એ બટી, એ છોકરા, ચા મળ્યો? અલ્યા એ પરીશિયા, આ જો તો ખાતામાં બે હજાર આયા એનો મેસેજ છે. આ લ્યો લો, એક્યાસી હજાર રૂપિયા તમારા ખાતામાંથી ડેબિટ થઈ ગયા. અલ્યા ભાઈ, પૈસા કેવી રીતે ડેબાઈ જાય? અરે પપ્પા, ડેબિટ મતલબ કે તમારા ખાતામાંથી જતા રહ્યા. હે, શું વાત કરે છે? તમે કોઈને ઓટીપી આપ્યો તો? હવે એક બેંકમાંથી ફોન આવ્યો હતો. લ્યો, તમને કેટલી વાર ના પડી કે કોઈ પણ ફોન આવે તો ઓટીપી આપવાનો નહીં. પણ ઈ તો ખાલી ટોપી માંગતો હતો. ટોપી માંગતો નતો, ટોપી પહેરાવતો હતો. એક્યાસી હજાર રૂપિયાની ટોપી પહેરાવી ગયો. હે, અરે બાપા, મારી કાળી મજૂરીના પૈસા. એ નખોદિયા, તારું હાથ ભાવ હારું નહીં થાય, તને જીવતાને પીરા પડશે. હે માતાજી, હવે તમે જ મારા પૈસા પાછા લાવી આલજો. અરે મમ્મી, એમાં માતાજી શું કરે? તમે જાતે કરીને પગ ઉપર કુહાડી મારી છે ને. હવે તમે ચૂપ રહો, હું સાયબર હેલ્પલાઇનમાં ફોન કરું છું. લે, આ સાહેબો હડકાઈ વળી કોણ છે? બેટા, રહેવા દેજે ને કે આપણને ના ઉપાડી જાય. અરે શાંતિ રાખો ને પપ્પા તમે, આમ કોઈ ઉપાડી ના જાય. આ પોલીસનો નંબર છે, જે આપણને મદદ કરશે અને આપણા પૈસા પાછા લાવી આપશે. લે, એવું છે એમ ને? કર કર, ફટાફટ કર. લાવો તમારો ફોન. એમાં ઓગણીસો ત્રીસ નંબર ડાયલ કરવાથી એ લોકો આપણી મદદે આવશે. હેલો સર, હું તમારી શું મદદ કરી શકું? હેલો સર, કોઈ અજાણ્યા વ્યક્તિનો કોલ આવેલો અને મારા પપ્પાએ એમને ઓટીપી આપતા એમના બેંક એકાઉન્ટમાંથી એક્યાસી હજાર રૂપિયા ડેબિટ થઈ ગયા છે. તો હવે અમારે શું કરવું જોઈએ? તમે ચિંતા ના કરો, તમારા રૂપિયા પાછા મળી જશે. તમને જે નંબર ઉપરથી કોલ આવેલો એ નંબર અમને આપી દો. થોડા જ દિવસોમાં તમારા રૂપિયા પાછા આવી જશે. એ હા, હવેથી ખાસ ધ્યાન રાખજો અને બીજા લોકોને પણ કહેજો કે કોઈ અજાણ્યા નંબર ઉપરથી ફોન આવે તો તપાસ કર્યા વિના તેમને ઓટીપી કે તમારી માહિતી આપવી નહીં, અને જો આપી દે છે તો ચિંતા કર્યા વગર ઓગણીસો ત્રીસ નંબર ઉપર ફોન કરીને તમારી કમ્પ્લેન નોંધાવી દેવી. સાવધાન રહો, સતર્ક રહો. જય હિન્દ.
જોરદાર તાળીઓ. હા, એ બેટા.
તો ફાઇનલી આપણે આવ્યા હતા ગામમાં છવ્વીસમી જાન્યુઆરી હતી એટલે જોવા માટે. હવે જઈએ ફટાફટ ઘરે.
હું મેલો હતો.
રોહિતભાઈ મેલવા આવ્યા. આભાર. તો ફાઇનલી આપણે જતા ગામમાં ને ગામમાં જઈને આવી ગયા ઘરે. અને મમ્મીની ઘરે છે નહીં, મમ્મીની જશે લુકાસર. તો ચલો ફટાફટ આપણે લાગી જઈએ આપણે કામ ઉપર, જેમ કે વાગી ગયા છે અગિયાર, દુકાન જવાનું થઈ જશે મોડું. કરી લઈએ ફટાફટ કામકાજ. તો ફાઇનલી આપણું કામકાજ પતી ગયું છે અને સમય થઈ ગયો છે જમવાનો. તો ચલો ફટાફટ જમી લઈએ. જમવામાં આજે બનાવ્યું છે દહીં રાયતું અને બાજરીના રોટલા. ચલો ફટાફટ ખાવા ખાઈ લઈએ, ખાવા ખાઈને ફટાફટ નાહી લઈએ. તો ફાઇનલી આપણે ખાવા બીજું ખાઈ લીધું અને ખાવા બીજું ખાઈને નાહી થઈ ગયા એકદમ તૈયાર. ને આપણે સામાન પણ ઓલમોસ્ટ થઈ ગયું કમ્પ્લીટ તૈયાર. તો ચલો સામાન બીજું થઈ ગયું તૈયાર, જઈએ ફટાફટ દુકાને, કે વાગી ગયો છે એક. તો જઈએ ફટાફટ દુકાને, સેટઅપ કરીએ દુકાને જઈને તૈયાર. કે મમ્મીની આજ ઘરે હતા ને તો મોડું થઈ ગયું છે બહુ. તો ફાઇનલી થઈ ગયા હતા આપણે ફ્રી અને સ્ટોલ બીજો મેલ દીધો છે અંદર. તો ચલો જઈએ ફટાફટ આપણે ઘરે, જેમ કે ઠંડી લાગે બહુ, સ્વેટર કંઈ લાવ્યું નથી. તો જઈએ ફટાફટ ઘરે.
તો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘરે. તો ચલો ફટાફટ પહેરી લઈએ સ્વેટર. સ્વેટર પહેરીને ફટાફટ ખાઈ લઈએ આપણે ખાવા. તો ચલો, તો ફાઇનલી આપણે ખાવા બીજું ખાઈ લીધું હતું. ખાવા બીજું ખાઈને આપણે આવી ગયા હવે આપણા માસે. તો આજના વ્લોગને આપણે કરીએ છીએ અહીંયા પૂરો. અને જો તમને આજનો મારો વ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ. મળીશું એક નવા વ્લોગની સાથે.